નંદુરબાર આદિવાસી સમાજના આગેવાનની હત્યાના સંદર્ભમાં નિઝર કુકરમુંડા પછી પડઘા તાપીમાં પડ્યા. મહારાષ્ટ્રના નંદુરબારમાં હત્યાના સંદર્ભમાં વિરોધ ગતરોજ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં gujarat, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના આદિવાસી સમુદાયોએ રેલીમાં ભાગ લીધો હતો. જે હત્યાકાંડ થયો નંદુરબારમાં ગયા દિવસે એક યુવાનની છરીના ઘા મારી હત્યા કરવામાં આવી હતી, ત્યારે આદિવાસી સમાજની લાગણી દુભાઈ હતી, જેના આરોપીઓને મૃત્યુદંડની સજાની માંગણી સાથે ગત દિવસે નંદુરબારમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મહેશભાઈ વસાવા, ભૂતપૂર્વ ધારાસભ્ય ડેડિયાપાડાના પણ હાજર રહ્યા હતા. નંદુરબારની મૌન રેલીમાં હિંસામાં ફેરવાઈ ગઈ હતી. નંદુરબાર કલેક્ટર ઓફિસ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. સાથે જ જનતાએ કલેક્ટર ઓફિસનો દરવાજો તોડી નાખ્યો અને અંદર ઘૂસી ગઈ હતી. જ્યારે જનતાએ પાલન કરવાનો ઇનકાર કર્યો ત્યારે પોલીસે ટીયર ગેસનો સેલ છોડીને લોકોને ઉશ્કેરવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે કલેક્ટરે ગોળીબાર કરવાનો આદેશ આપ્યો. ત્યારે નંદુરબારમાં એક મૌન રેલી વિરોધમાં ફેરવાઈ ગઈ. નંદુરબારમાં કલેક્ટરની ઓફિસ પર પથ્થરમારો કરવામાં આવ્યો અને જનતાએ કલેક્ટરની ઓફિસનો દરવાજો તોડીને અંદર પ્રવેશ કર્યો, જેના પછી પોલીસે ટીયર ગેસનો સેલ છોડીને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો અને ત્યારે કલેક્ટરે ગોળીમાર કરવાનો આદેશ આપ્યો હતો. એક શાંત વિરોધ રેલી વિરોધમાં રેલીમાં ફેરવાઈ ગઈ, જેમાં કલેક્ટરની ઓફિસ પર પથ્થરમારો કરવામાં આવ્યો અને જનતાએ કલેક્ટરની ઓફિસની બહાર પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ કરી. ત્યારે પોલીસે લાઠીચાર્જ અને ટીયર ગેસના ગોળીબાર કરી જનતાને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો, જેમાં કેટલાક પોલીસ અધિકારીઓ જાહેરમાં ઘાયલ થયા. અને હવે તાપી જિલ્લાના સેવા સદનમાં કલેક્ટરશ્રીને આદિવાસી સમાજ આગેવાન યુસુફ ગામિત અને લાલસિંહ ગામિત અને અન્ય આગેવાનોએ આવેદનપત્ર આપ્યું.
આદિવાસી સમાજ તાપી દ્વારા આજે તાપી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, કારણ કે બાજુનો જ રાજ્ય મહારાષ્ટ્ર અને નંદુરબાર જિલ્લામાં જય વળવી નામના એક આદિવાસી યુવાન કે જે યુવાનોનો પ્રેરણા સ્ત્રોત હતો, આદિવાસી સમાજ માટે લડતા હતા, આદિવાસી સમાજનો અવાજ હતો, એને એક બિન આદિવાસીએ દિન દહાડે પોલીસની હાજરીમાં ચપ્પુ મારીને એની હત્યા કરવામાં આવી. તાપી જિલ્લા આદિવાસી સમાજ એને સખત શબ્દોમાં વખોડે છે અને એની સાથે સાથે જ તાપી જિલ્લામાં પણ શાંતિ બની રહે અને તાપી જિલ્લામાં પણ આવા બનાવ ન બને અને જે યુવાનો સમાજ માટે લડે છે, સમાજ માટે બોલે છે, તો હજુ પણ હજુ બોલે અને એમનામાં પણ ડર ન બેસે એના માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. પાછલા દિવસોમાં જોઈએ તો કુકરમુંડામાં પણ એક આદિવાસી યુવાનને નગ્ન કરીને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો. હમણાંની જ ઘટના છે, કપડબંધમાં રાત્રિના સમયે વનકર્મીઓ વર્દી વગર 9:30 વાગે ઘૂસ્યા હતા, બે મહિલાઓ હતી ત્યારે. એટલે કે આદિવાસી વિસ્તારમાં આ તંત્ર દ્વારા હવે ધીમે ધીમે આદિવાસી સમાજના યુવાનો અને આદિવાસી સમાજના લોકો જે સમાજ માટે બોલે છે એને દબાવવાની કોશિશ થઈ રહી છે. સાતકાશીની ઘટના હોય જેમાં પણ આદિવાસી સમાજના લોકો પર એક્સપાયરી ડેટ વાળા ટીયર ગેસ છોડ્યા હતા, એના માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને તાપી જિલ્લામાં શાંતિ બની રહે એના માટે તંત્ર પણ લોકો સાથે હળી મળીને રહે અને લોકોને અન્યાય ન કરે, ત્રાસ ન આપે એ માટેની રજૂઆત કરવા માટે આવ્યા હતા.
લાલસિંહભાઈ, આજે એક મુદ્દો છે જેના માટે આપ કલેક્ટર ઓફિસે પણ આવ્યા છો. નંદુરબાર આદિવાસી યુવાન જય વળવી, એમની હત્યાના પડઘા નંદુરબાર ખાતે ગઈકાલે એક હિંસક આંદોલન થયું, એના વિશે શું કહેશો?
ના, આ એક પેટર્ન હવે શરૂ થઈ છે કે જે કોઈ લોકોના પડખે ઊભા રહે, લોકસેવા કરતા હોય એમને હેરાન પરેશાન કરીને હવે તો મારી નાખવા સુધી આવી ગઈ છે. એટલે આદિવાસી સમાજ કરે તો કરે શું એમ? એટલે મને એવું લાગે છે કે જે રીતે સોનમ વાંગચુકે લેહ લદ્દાખમાં ઉપવાસ પર બેઠેલા હતા ત્યાંથી ઉઠી જવું પડ્યું, એ સજ્જન માણસ છે એટલે ઉઠી ગયા, કે જૈનજી જેવું પ્રકારે ત્યાં લેહમાં bjpનું કાર્યાલય સળગાવી દીધું. તો આ સરકાર એક જોવા માંગે છે કે આવી લોકો પર ત્રાસદી ગુજારે છે અને એ જોવા માંગે છે કે લોકો આ તરફે આવે કે આગજની ચંપે અથવા તો લોકો રોડ પર ઉતરે, એ જોવા માંગે છે સરકાર. મને એ ખબર નથી પડતી કે કઈ સિસ્ટમથી સરકાર કામ કરવા માંગે છે. આ કેટલું દુર્ભાગ્યપૂર્ણ વાત છે કે તમે કોઈ જાનવરની જેમ માણસોને મારી નાખો છો.
આપ આદિવાસી સમાજના આગેવાન છો. આદિવાસી સમાજ હંમેશા સંવિધાનને માને છે, ન્યાય પ્રણાલી પર હંમેશા વિશ્વાસ ધરાવે છે, પણ આજે છેલ્લી હદે એવું થયું કે ભાઈ હિંસક બની ગઈ આખી ભીડ, તો ક્યાંક ને ક્યાંક ન્યાય પ્રણાલી પર પણ વિશ્વાસ હવે ધીમે ધીમે તૂટતો દેખાય છે.
હું એ જ કહેવા માંગી રહ્યો છું કે નથી હવે સરકાર પર વિશ્વાસ લોકોને. ક્યાં સુધી વિશ્વાસ કરશે સરકાર પર એમ? હવે ન છૂટકે એને રોડ પર ઉતરવું પડે છે અને હિંસક બનવું પડે છે. હું એવું કહેતો નથી કે આદિવાસી સમાજ હિંસક બને.
સાદિક પઠાણ સાથે મનીષ રાયચંદાની, hind tv news, Tapi.